લંકા ચડી ચમનો જો.
આ કોનો ફોન આવે છે? એક તો કોમે કરા દેતા નહીં. તોતડો રો બોલું. હલો,
ચમના,
આ તોતડા શું કોમ હતું કે
મેં જો વાઘ આવ્યો હોય.
વાઘ આવશે?
હમ
તું હખીને તો એ વાઘ નહીં હોય,
એટલે હા હા હા, છોકરો છે મોટો છે ને એ ફરે છે.
વાઘ નહીં હોય લ્યા, કોક બીજું કોક હશે જનાવર. તો એનો તાર મને આવશે મોટો બધો. વે
અલ્યા નહીં મનાળો પણ તું આઈ કી.
હું તો કોઈ નહીં આવતો.
હા તારી હું શિખર કેટલો પાપ કરે છે. હું તો એક પાપે નહીં કર્યો ને હવે પાપ તો કરે પણ આટલો બધો નહીં કે હવે મોટો વાઘ મારે ચેડે પડે. હું તો ખાલી જણ જણ જ પાપ કરે છે. હા, ચમનો આવે તો સારું. આમ તો બાપડો ચમનો સારો છે, આવે એવું લાગે છે. આવે તો સારું, કેમ કે એ વાઘ ચમનો ખાઈ જાય અને હું ઘેર ના જાઉં. પણ આવતો જ નહીં, કોઈ દેખાતો જ નહીં. પણ આ વાઘ થોડો મોટો બેઠો, મને તો એવી બીક લાગે છે, ખાલી પેલી કોરે જવા દેવા ખાલી. હું વચ્ચે કૂદમાની પટ્ટીમાની ડાયરેક્ટ ઘેર. આટલી બધી સરસ છે, આટલી બધી જમીન છે અને આ વાઘને મારું જ ખેતર જડ્યું. જોજે જો બેઠો છે. હમણાં કોઈ મહેમાન હોય, કોઈ માણસ હોય તો હું મારી મારી મારીને ઢોલ બની દઉં, પણ આ તો વાઘ છે. અને વાઘ હમણાં હું જો બકતો હતો, હું તો સિંહ છું સિંહ, હવે શું સસલા જેવું મોઢું કરીને બેઠો છું. વાઘ ચેવો લાગે છે આમ, કેટલો શિકાર કર્યો છે અને જંગલમાં, અને ઓય શિકાર કરવા આવ્યો છે. હમ પેલો ramgo ને આમ જેવા જાતા હોય, હાલ જાતા હોય તો વાઘ એને ચડે થાય અને હું ઉડું. પણ કોઈ રસ્તામાં જાતું નથી. મારા બેટા કશું કોમ ના હોય એટલે જબરી હેડતા હોય. હવે વાઘ મન ખાઈ જાય પાછો તો.
હાય, આ તોતડું ઘંટા જ છે, ઉબેટ છે, પણ શું કરું, ભાઈ છે, હવે બચાવ જવું જ પડશે. આ નહીં જવું તો બધા શું કહે કે આ chamanji ઇન ભાઈ ઇન ભાઈને વાઘ ખાઈ ગયો તો એ મને કશું ના કર્યું, આ ઘરમાં થઈ ગયા. એટલે હવે કોઈ કરે અને બચાવ જવું પડશે. એ તું એટલું ઘંટાડું છે, હું કીધું કે ના જા ના જા કે આવશે તો મારો બધો જોન જોન જો. હવે શું કરવાનું, ફસાઈ ગયું છે. ના જુઓ ને તો એ સારું હતું કે મને તો કશું નથી, પછી હું તો શી શું શી હા તું ઘંટા છે ને તું તું મને તો એટલી વિચાર છે ભાઈ પડશે ને ખાલ મારું ને બચાવાય ના જો રંગા જેવા આવો ને તો હમ પણ શું કરું, જવું જ પડશે હવે. હવે શું કરું, હું જાઉં તો ખરા પણ હું એકલો પડશું અને મને તો વાઘથી એટલી બીક લાગે છે, અને કદાચ ખાઈ જાય તો તોતલા લીધે શું શું કરવું પડશે, એટલી મને તો બીક લાગે છે. ભગવાન, શું કરવાનું? એ રંગા, ઓય
હા, અલે આમ એ આ આ ભાગ આયો હે.
અરે પણ ઓમે તો આગે વાત તો ભાઈ
અલ્યા તમે
આમ કાઈ આમ કાઈ વાત ના આવે પણ એ તો તે પીલે છે સરામ. હું એક વાત કહું છું, જોઈ અલ્યા પેલું તોતલું નહીં, એ પેલો લેબડા પર ચડી ગયો હે અને નીચે વાઘ છે, અને આપણે એ વાઘને કાઢવા જવાનું છે તોતરામ બચાવવા.
આમ આમ તો બીક લાગે.
એટલે પણ વાપર તું ખરા, એનો આપણો ભાઈ છે, બચાવવો પડશે, ને ઈરો ખાઈ જા તો.
અલે આમ આમ તો બીક લાગે. હું આવ્યો.
અલે વાપર તો ખરા, અગર આપણે નહીં બચાવે એનો ખાઈ જા તો ગામ વાળા આપણે શું કહે કે એ ભાઈને ના બચાવી લ્યો, અને આપણે કશું કરવાનું કો વાટે જઈ ફૂ ફૂ કરવાનું હોય.
અલે ઇન તો ખાઈ જા આ તો
એટલે હું ભાઈ અલે પણ રોમે તો ખરા, આપણે શેઠે જઈ ફૂ ફૂ કરવાનું ખાલી. આમ કઈ આમ પછી આ કદાચ વાયકન આવ્યો તો ભાઈ આપણે ઢોરાને નહીં ખાઈ જાય તો આપણે હકી તને ઘટ્યાઓ શરમ કાકી તો.
ઓલ્યા એટલે આપણને બીક લાગે.
એટલે પણ યાદ કી હવે
અરે
મને બીક લાગે છે જબ્બર. પણ હા તું કા તું આટલે બરોબર લઈને આવું અત્યારે બિયા તો ના પાવ ને તું તો નાહી જાય પાવ, બિયા તો ના પાવ.
ઠોકા હારું તું આડ્યો.
એટલે તું જોઈ છે ના
યા
હેજે તું માં હંગા હેજે.
તો જબર બીક લાગે, હું ઘેર જઉં.
એટલે શું બિયા છે બહાદુર પણ બહાદુર મર્દ મર્દ શું બૈરા જેવું કરે છે? પેલાના રાજા તો આખા વાઘ ચીરી નાખતા, આપણે તો ખાલી ગાઢવા જ જવાનું છે. હું શું બીયો છે, આ ગોળું છે તું તો. એટલે પૂરે હું ધુકલી ના આવું અત્યારે. લે આ તને ધોકા પકડ, આ તગારું લઈ લઉં ગા એટલે ખખડાવા થાય છે ને હવે. હે આ તો શું હરવે હરવે હાડે છે.
એ ભૂખ લાગી છે અને વાઘ ખોરતોય નહીં. મને તો લાગે હું ઉપર ને ઉપર ભૂસે ને તરસે મરી જાય અને લાશ ભય પડશે તો વાઘને તો મને મારવી નહીં પડે, ડાયરેક્ટ એની ભૂખ મટી જાય. પણ મને જબ્બર ભૂખ લાગી છે. હા, આ વાઘ ઉપર એવી રીસાળ છે, કોઈ કોઈ ઉપરથી ધોકું બોકું ચાલે ને તો છૂટું મિલું તો મન ખાઈ જાય. હા, મને આટલા બધું જમીન છે, આટલા બધું ખેતર છે, આમ બધું આ પેલું આ સરો છે તો સરામ નહીં જતો, બીજા કોઈ ખેતરમાં નહીં જતો, વચ્ચે આવીને બેઠો છે મારવા. એ મારું જ ખેતર ચમ જળ્યું છે? મેં તો કેટલા પાપ કર્યા છે. એ રીસણ છે. તમને હું ફોન કર્યો તો ચમક આવતો જ નહીં. હવે કોઈ દેખાતું નહીં. ઉપર હું કોઈ ખાવા લાવ્યો તો જ સારું હતું, પાણી બાટલો લાવ્યો તો જ ખાવાનું. તો મને જો ખબર હતી કોઈ વાઘ આ છે જ ને તારી ભૂખ લાગી છે ને, પત્તા ખાવ તો કડવું કડવું લાગે આજે. તારી એના બાની જગ્યા હોય એમ તો ચો બેસી ગયો ફટલે. એવી રીસાળ છે ને, ઉતાળું બોલો તમે. હવે તો જબ્બર રીસાળ છે, કઈ ચડવા દીધું તું તારે ચોખ્ખું ચડતું નહીં. હા, એવી રીસાળ છે ક્યાં શકે. વાહ, ખોખી છું મારો બધા હંતા તો તો હંતા મને ગાડી જશે હવે હોય જવાનું. હંતા તો તો હંતા હવે મન લાગે મન ખાઈ જાય ને માં ફાળી કોઈ પડતું થયું. હવે મન ખાઈ જાય, અમે મન પાડી ગયો. હવે શું કરું? એ મને મને તો લાગે હવે થોડી જ વાર હું તાર ફાયણ જાય તો હોય જ આવે છે. એવી બીક લાગે છે. આ તો લેબડા નાચે જ આવે.
હવે વાઘ વાઈટ વખતે જશે, એક ટૂંકું મન ના દે. કેમ અલા ખકડાવા હાથે ખકડાવાનું.
એટલે મને તો બીક લાગે.
મારા જોડે આલા જેવું કેમ કરે છે? હા, અહીંયા કરવાનું અને ધોકું નીચે રાખવાનું અને હું હું બધા કરવાનું. અલ્યા
આયા મારા ભાઈ આયા. હવે બોલે નહીં.
એ રંગ પેલું વાઘ નાખો, હું વાઘ જાઉં.
આજા આજા.
એ રંગા, વાઘ જતો રહ્યો.
હા,
લે, આ તૂટાનું ભાડું ના પડ્યું અને ફોને પડ્યો. આ તૂટાનો ભાગ ખાઈ જશો. અલે તું તો જતી પડ્યો. અરે તું તું તો કરતો. હા,
એટલે હું તો ઉપર હતો.
હાય, તું હાજુ છે?
મારા ભાઈ તો ના.
આ બધી તો લે કોને આખું ના કે ના આઈ આખું આઈ ગયું છે આખું તું મેકા હે ગંધાતું ગંધાતું. અને અમારું કોઈ મોટો હોય તો મોટો હોય તો હા હા કે છે આટલે આખું પડે છે કે છે. હા,
તો તો મન ચો લાગ્યું તું કે હાથ વાઘ છે.
મન તો હેડો હેડો. આ તમે ખાઈ જવો તો અમે ના તો ખાઈ ગયો મારો. ચાલ હેડો, ચાલ ભાગુ ભાગુ હેડી.